બોટાદના જનડા ગામે વાડીનો રસ્તો ખુલ્લો કરાવવા જતા હોબાળો થયો છે. અધિકારીઓને રોકી એક યુવતીએ આત્મહત્યાનો પ્રયત્ન કર્યો. કોમલ નામની યુવતીએ ઝેરી દવા ગટગટાવી આપઘાતનો પ્રયત્ન કર્યો છે. ગઢડાના સર્કલ ઓફિસરે બે મહિલા અને એક પુરુષ સામે ફરિયાદ નોંધી છે. દિલીપ ઇટાલિયા, કોમલ ઇટાલિયા અને ભાવના ઇટાલિયા સામે ગુનો દાખલ કર્યો છે. કુલ 3 આરોપીઓ સામે ફરજમાં રૂકાવટની ફરિયાદ કરાઈ. ગામના નથુભાઈ અને દિલીપ ઇટાલિયા વચ્ચે રસ્તાને લઈને વિવાદ ચાલતો હતો. ગઢડા મામલતદારે રસ્તો ખુલ્લો કરાવવા માટે આદેશ કર્યો હતો. આદેશ મુજબ રસ્તો ખુલ્લો કરાવવા જતા આરોપીઓએ હોબાળો કર્યો હતો. તો બોટાદના જનડા ગામે વાડીનો રસ્તો ખુલ્લો કરાવવા જતા હોબાળો મચાવ્યો. અધિકારીઓને રોકી એક યુવતીએ જીવન ટૂંકાવવાનો પ્રયત્ન કર્યો છે. કોમલ નામની યુવતીએ ઝેરી દવા ગટગટાવી આપઘાતનો પ્રયત્ન કર્યો. ગઢડાના સર્કલ ઓફિસરે બે મહિલા અને એક પુરુષ સામે ફરિયાદ નોંધી છે. દિલીપ ઇટાલિયા, કોમલ ઇટાલિયા અને ભાવના ઇટાલિયા સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ફરજમાં રૂકાવટની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ત્રણે ત્રણ આરોપીઓ સામે ગામના નથુભાઈ અને દિલીપ ઇટાલિયા વચ્ચે રસ્તાને લઈને છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો હતો, ત્યારે આ વિવાદને લઈને યુવતીએ આત્મહત્યાનો પ્રયત્ન કર્યો. સંવાદદાતા રાજુ ફોનલાઈન પર જોડાયેલા છે. રાજુ, વાડીમાં રસ્તો ખુલ્લો કરવા જેવી બાબતને લઈને એક યુવતીએ કે જીવન ટૂંકાવવાનો પ્રયત્ન કર્યો, આખો મામલો શું છે?
સોનલ, વાત કરવામાં આવે તો બોટાદ જિલ્લાનું ગઢડા તાલુકાનું જનડા ગામ આવેલું છે અને જનડા ગામના નથુભાઈ મધાભાઈ ઇટાલિયા અને દિલીપભાઈ મોહનભાઈ ઇટાલિયા, આ બંનેની જે જમીન આવેલી છે અને બંને કુટુંબિક એક જ કુટુંબના વ્યક્તિઓ છે. તે જમીનની અંદર છેલ્લા ઘણા સમયથી રસ્તો ચાલવાના મામલામાં વિવાદ ચાલી રહ્યો છે અને જેનો કેસ પણ મામલતદાર કચેરીમાં ચાલી રહ્યો છે. ત્યારે ગઢડાના મામલતદારે આ જમીન રસ્તો ખુલ્લો કરવાનો હુકમ કરવામાં આવ્યો હતો અને જે હુકમના મામલે ગઢડાના મામલતદાર કચેરીમાં ફરજ બજાવતા સર્કલ ઓફિસર છે તેઓ પોતાના સ્ટાફ અને પોલીસ બંદોબસ્ત સાથે ગઈકાલે ત્યાં જનડા ગામે પહોંચ્યા હતા અને તેણે આ રસ્તો ખુલ્લો કરવાની કામગીરીની શરૂઆત કરવામાં આવી હતી. પરંતુ કામગીરી શરૂ કરવામાં આવતા જ તે જે સામેના પક્ષના જે છે તે ત્રણેય લોકો ત્યાં સ્થળ ઉપર આવ્યા હતા અને આ કામગીરી અટકાવી હતી, જેને લઈ અને જે સર્કલ ઓફિસર છે કુલદીપસિંહ મહેન્દ્રસિંહ સરવૈયા, તેઓએ તેમની સાથે વાતચીત કરી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક ઉગ્રતા સ્વરૂપ ધારણ કર્યું હતું અને જે મામલાની અંદર આ ત્રણેય શખ્સોએ એમાંથી જે ભાવનાબેન નામના જે મહિલા છે તેઓ જેસીબી નીચે સુઈ ગયા હતા, જ્યારે અન્ય કોમલબેન નામના જે બેન છે તેઓએ ઝેરી દવા ગટગટાવીને આત્મહત્યાની કોશિશ કરી હતી. ત્યારે તાત્કાલિક અસરથી પોલીસના વાનમાં બેનને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા અને સરકાર ઓફિસરે આ ત્રણેય વિરોધમાં ફરજમાં રૂકાવટ સહિતના કલમ નીચે ગઢડા પોલીસમાં ફરિયાદ દાખલ કરી છે, જ્યારે હાલ પોલીસ તપાસ શરૂ કરી છે.
જી રાજુ, આભાર તમામ વિગતો માટે.